surat શહેરમાં આગની સંખ્યામાં ખૂબ જ વધારો થઈ રહ્યો છે, ત્યારે surat શહેરના ઉધના વિસ્તારમાં આવેલા એક ટાયરના ગોડાઉનમાં અચાનક જ આગ લાગતા કાળા ડિબાંગ ધુમાડો દૂર દૂર સુધી દેખાતા લોકોમાં હાલ ડરનો માહોલ છવાઈ જવા પામ્યો હતો. સુરતના ઉધના વિસ્તારમાં દક્ષેશ્વર મંદિર નજીક ટાયરના ગોડાઉનમાં આગ લાગી હતી. ઘટનાની જાણ ફાયર વિભાગને કરવામાં આવી હતી. કોલ મળતા જ ફાયરની ટીમ ઘટના સ્થળે જવા રવાના થઈ હતી. ફાયર બ્રિગેડને પાણીનો સતત મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. ગોડાઉન ઉપરના પતરા પણ પીગળે એ રીતે આગ લાગી હતી. પાણીનો સતત મારો ચલાવ્યા વખતે ધુમાડો વધુ ઊંચે ઉઠ્યો હતો, જેને કારણે દૂર દૂર સુધી કાળા ડિબાંગ ધુમાડાના ગોટે ગોટા નિહાળતા લોકોમાં રીતસરનો ડર જોવા મળ્યો હતો. આગના પગલે હાલ લોકોમાં રીતસરનો ડર જોવા મળ્યો હતો. જોકે આસપાસથી લોકો પણ પાણીનો મારો ચલાવ્યો હતો. સાથે સાથે ફાયર બ્રિગેડ પણ ઘટના સ્થળે પહોંચી અને સતત પાણીનો મારો ચલી આગને કાબૂમાં લીધી હતી. આગમાં કોઈ જાનહાની ન થતાં તંત્રને લોકોએ રાહતકારી અનુભવી છે. હર્ષદ સેઠા સાથે પ્રકાશવાળા.